કોઈ પણ પક્ષ કેમ ન હોય, ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી, જ્યારે એમના નેતાઓ વચ્ચે કંઈક બોલાચાલી થાય છે સામાન્ય બાબત છે, પણ જો આ જ બોલાચાલી છે તે સામાન્ય વાતમાંથી ઉગ્ર રૂપ ધારણ કરી લેતો, અને આવું જ કંઈક બન્યું છે Gir Somnathના kodinar ની અંદર, કે જ્યાં ભાજપના નેતા અને કોંગ્રેસના નેતાઓ વચ્ચે બોલાચાલી થઈ છે અને એ પણ થપ્પડવાળી. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Gir Somnathના kodinar ની અંદર કોંગ્રેસનું કાર્યાલય હતું અને આ જ કાર્યાલયની અંદર અચાનક ભાજપના નેતાઓ આવી ચડ્યા અને ઝપાઝપી બોલી દીધી. કારણ કે ક્યાંક એવું લાગતું હતું ભાજપના નેતાઓને કે ભાજપના એક નેતા છે જે હંમેશા જ્યાં kodinar નું કોંગ્રેસનું કાર્યાલય છે ત્યાં બેસી અને પોતાનું કામ કરે છે, છે ભાજપમાં અને કામ કોંગ્રેસનું કરે છે તેવા પણ આક્ષેપ લગાવવામાં આવ્યા હતા. એટલે ક્યાંક ભાજપના અચાનક ઘણા બધા નેતાઓ Congress કાર્યાલયની અંદર ઘૂસી પડ્યા અને અચાનક મારામારી શરૂ કરી દીધી, ઝપાઝપી બોલાવી દેવામાં આવી, થપ્પડવાળી શરૂ થઈ ગઈ. એક સામાન્ય બાબત હતી કે ભાજપના નેતા Congress કાર્યાલયની અંદર બેસે છે અને આજ ક્યાંક જે ભાજપના નેતાઓને પસંદ ન આવ્યું. આ સાથે જે વિરોધ કરનાર ભાજપના કાર્યકર્તાઓનો એવો પણ આક્ષેપ છે કે ગોયલની ખાંડના જે પૂર્વ સરપંચ છે અને તે જિલ્લા ભાજપમાં હોદ્દો ધરાવે છે, પરંતુ તે કોંગ્રેસની કાર્યાલયમાં વધુ હોય છે, જેના કારણે હલ્લાબોલ કરવામાં આવ્યો. ભાજપના સ્થાનિક કાર્યકરો પહોંચ્યા અને હોબાળો મચાવવામાં આવ્યો. પૂર્વ સરપંચ જે bhikhabhai છે એમને કોંગ્રેસના કાર્યાલયમાંથી બહાર નીકળવું પણ ભારે પડી ગયું. જે bhikhabhai છે પૂર્વ સરપંચ, એમના ઉપર આક્ષેપ લગાવવામાં આવ્યા છે કે તે કોંગ્રેસનું કામ કરે છે, હંમેશા કોંગ્રેસના કાર્યાલયમાં જોવા મળે છે. એ જ્યારે કોંગ્રેસના કાર્યાલયમાં bhikhabhai બેઠા હતા એ જ સમયે ભાજપનું ટોળું આવ્યું અને અચાનક મારામારી શરૂ કરી દીધી. સૌથી પહેલા તો આપણે દ્રશ્યો જોઈ લઈએ, સાંભળી લઈએ કે શું માથાકૂટ થઈ છે, કેવી થપ્પડવાળી થઈ છે અને પછી ત્યાંના સ્થાનિક નેતાઓ છે તે શું કહી રહ્યા છે.
આયા બરોબર છે ભાઈ. હું જા પણ અમે અહીંથી અમારું કામ કરીએ છીએ, બારો આવે લઈ લેવું ભાઈ.
બરોબર છે ભાઈ, તું તારું કામ બરોબર છે.
હા, વાંધો નહીં, કેસ કરજો. હા, બસ, અમારે કઈ નથી કરવાનું, અમારે તો એનો ફોટો જોઈએ.
લેવા દો.
નહીં નહીં, અમારે એને કઈ કરવાનું નથી.
મીડિયાને કઈ નહીં કરતા, મીડિયા મીડિયાને કોઈ નહીં કહેતા કઈ ભાઈ.
એ બકા, હું એને કઈ કરવાનું નથી.
અમારે કોઈ આને બાંધો જ નહીં થતો. અમારી મીડિયા છે, અમારે શૂટિંગ લેવાનું થાય.
બસ, તું ઊભો રે, તું ઊભો રે, ઊભો રે, તું ઊભો રે, તું આમ આવ, તું આવ સાઈડમાં આવ.
ભાઈ ભાઈ ભાઈ, કોઈને બાંધો નથી.
નહીં, એને કઈ વસ્તુ નહીં થાય મનુભાઈ, ઈ પ્રોમિસ.
પણ ધક્કા મારો બાજુ ભાઈ, ઓફિસે બહાર અમે મીડિયા ગમે આવી શકીએ, એવું ના હોય. અમે કોઈ નહીં, અમે મીડિયા ફોટા પાડીએ બસ, અમે કઈ કરતા નથી.
હા, સરકારમાં રજૂઆત કરે છે. ક્યાં? સરકારમાં, સરકારમાં રજૂઆત કરે. તું કહી દે દે જીને કેવું હોય ને, તને હવે મળશે જવાબ. ફોન કર હવે, તારા હોય એટલા ને.
હાલો હાલો હાલો.
નહીં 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 નહીં, કોઈ વસ્તુ નહીં.
kodinar ભાજપ શહેર સંગઠનની કામગીરી કરું છું. હું વોર્ડ નંબર એકમાં હમણાં નગરપાલિકાનું ઇલેક્શન હતું, તેમાં મારા ઘરવાળા ચૂંટાઈને વોર્ડ નંબર એકના સભ્ય તરીકે કાર્યરત છે. અમે દસ વર્ષથી સભ્ય તરીકે પણ કાર્યરત છે. વોર્ડ નંબર એક મારો વિસ્તાર છે, જે વાડી વિસ્તારમાં મારું રહેણાંકી છે. બાકી somnath સોસાયટીથી માંડીને આખો વિસ્તાર અમારા વોર્ડ નંબર એકમાં આવે છે. અમે વારંવાર એ વિસ્તારમાં વિકાસના કામ કરીએ છીએ. દરેક બાબતે અમે લોકોની વચ્ચે રહીને કામ કરીએ છીએ. કેટલા સમયથી કેટલા સમયથી જે ગોહિલની ખાણ ગામનો પૂર્વ સરપંચ bhikhabhai કાળાભાઈ ગોહિલ, જે ભારતીય જનતા પાર્ટીમાં જિલ્લા જિલ્લાનું ઉપલા હોદ્દો ધરાવે છે ને ઉપલા લેવલે પણ ભાજપમાં કહે છે કે મારી પાસે આ હોદ્દો છે. એટલે અમે કેટલા સમયથી પાર્ટીમાં પણ રજૂઆત કરી છે, અમે તમામ જગ્યાએ રજૂઆત કરી છે કે એ આજે આજે પણ ભાજપમાં નથી ને કાલે પણ ભાજપમાં નહોતો, એ કોઈ દિવસ ભાજપનું કામ કરી ન શકે. એણે તો બસ ફક્ત ને ફક્ત ભાજપના ઉપલા જે નેતા છે એના વિરોધમાં ને અમારા વિરોધમાં ત્યાંથી અમને બદનામ કરવા ને ષડયંત્ર કરવું. એટલે આજે અમે કેટલા સમયથી વારંવાર એ વિસ્તારમાંથી અમારો અવરો જવરો છે, ત્યાં congrass karyalay છે, એટલે અમે વારંવાર ત્યાં Congress કાર્યાલયમાં અમે જોતા આવતા કે bhikhabhai ત્યાં Congress કાર્યાલયમાં જ પોતાનું કામગીરી કરતા ને ત્યાં માર્ગદર્શન લઈ અને જે જે કોઈ પણ ષડયંત્ર જે કોઈ પણ ષડયંત્ર છે એ ટોટલી વસ્તુ Congress કાર્યાલયમાંથી જ કરતો. એટલે આજે મને જાણવા મળ્યું કે bhikhabhai છે એ Congress કાર્યાલયમાં બેઠા બેઠા અમારા વિરુદ્ધમાં જે કંઈ પણ ષડયંત્ર રચી રહ્યા છે. એટલે અમને જાણવા મળ્યું ત્યાં સુધી હું પોતે જ Congress કાર્યાલયની બહાર ઓફિસમાં ઓફિસની બહાર હું ત્યાં પહોંચી ગયો ને મેં કોંગ્રેસના જે કોઈ પણ હોદ્દેદારો કે જે કોઈ કાર્યકરો હતા એને અમે કીધું કે અમારે કોઈની સાથે કોઈ તકલીફ નથી, અમારે તો ફક્ત ને ફક્ત અમારો ભાજપનો મોટો હોદ્દો લઈને જે બેઠો ભીખા ભીખા નામનો વ્યક્તિ, એને અમારે ખુલ્લો કરવાનો છે, એને ખુલ્લો પકડવાનો છે કે ભાઈ કોંગ્રેસની કાર્યાલયમાં વારંવાર તમારું શું કામ છે? ચાલુ ઇલેક્શનમાં પણ કોંગ્રેસની કાર્યાલયમાં હોય, ગમે ત્યારે. એટલે મારે જિલ્લા સંગઠનને, જિલ્લા પ્રમુખ, એના ઉપલા અધિકારીને પણ મારે કહેવું છે કે આવા પાર્ટીને નામે જે બીજા લોકોને બદનામ કરે છે એને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરો, બરતરફ કરો, એને તાત્કાલિક બરતરફ કરો. અને પાર્ટીના નાનામાં નાના કાર્યકરને એ હેરાન કરે છે. ભારતીય જનતા પાર્ટીના ઘણા એવા કાર્યકરો છે કે એને એ ખુલ્લેઆમ હેરાન કરે છે. અમે લોકોને ત્યાં પણ ઘણી ફરિયાદો આવે છે, પણ આજે અમે એને ખુલ્લો ખુલ્લો કોંગ્રેસની ઓફિસમાં પકડ્યો છે. તો હું આ વિસ્તારના જુનાગઢ જિલ્લાના સાંસદ રાજેશભાઈ ચુડાસમાને પણ કહું છું કે આને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરે. અમારા ધારાસભ્યને પણ કહું છું કે આને તાત્કાલિક અસરથી આને સસ્પેન્ડ કરે. અને પાર્ટીને, ભારતીય જનતા પાર્ટીને, સરકારને પણ હું રજૂઆત કરું છું, હું મુખ્યમંત્રી સુધી રજૂઆત કરું છું, ગૃહમંત્રી, મુખ્યમંત્રી, પાર્ટી અધ્યક્ષ, પ્રદેશ પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબ, જે કાર્યકર એના માટે મહત્વનો છે, એને એક કાર્યકર તરીકે હું નિવેદન કરું છું કે આવા બેવડી નીતિના લોકોને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરે ને પાર્ટીને, પાર્ટીમાં જે કામ કરે છે એવા લોકોને હોદ્દો આપે. એ માટે અમે Congress કાર્યાલયની બારોબાર bhikhabhaiને અમે ખુલ્લો પાડવા માટે થઈ ને અમે હલ્લાબોલ કરી. જે દર વખતે પાર્ટીના નામે ગમે ત્યાં ગમે તેને ઉપર ચરી ખાય એવા લોકોને પાર્ટીને હું બીજી વખત કહું, એક વિનંતીની ભાષામાં કહું કે આના ઉપર તાત્કાલિક પગલાં લે અને પાર્ટીનો જે કોઈ બી હોદ્દો આપ્યો હોય એને તાત્કાલિક અસરથી આને સસ્પેન્ડ કરે.
આપણને જ્યારે સામાન્ય બોલાચાલી થતી હોય છે ત્યારે આપણને બધું સામાન્ય લાગતું હોય છે, પણ જ્યારે અચાનક આ બધું થાય છે ત્યારે સવાલ અનેક થાય છે કે શું, કેમ આવું થઈ રહ્યું છે? કેમ કોઈ અલગ અલગ પક્ષના બે મિત્રો ના હોઈ શકે? Bhikhabhai બની પણ એવું શકે કે એમના કોઈ કોંગ્રેસના મિત્ર હોય છે, એમને મળવા માટે પણ જતા હોય અને અચાનક ભાજપના નેતાઓને એવું લાગ્યું કે અહીંયા તેઓ કોંગ્રેસનું કામ કરે છે. સવાલ તો ઘણા બધા છે, પણ જવાબ હવે Bhikhabhai પાસે જ છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.